ઈ ભૂલાજી. એ ખોખરીની જગ્યાની મધ્ય એકના સમય મારા બાપ ડાહિયાની દેવી, મારા બાપ ભુરાની દેવી. નબળું પાલ્યું તને હાંભળ્યું મરી દેવી, નબળું પાલ્યું દેવીને હાંભળ્યું બની અને સાંભળે હો જગતની માતા. આપણે એમ કેવું કે આપણું નબળું પાલ્યું દેવીને ન સાંભળે, પણ ખોખરીની જગ્યાની માતા મારા બાપ ભૂરા નબળ હતા, મારા બાપ ડાયા નબળ હતા, અને ખોખરી જગ્યાની માતા દેવી નબળ બની વિશ્વાસી વિશ્વાસી વસ્તીઓ ટકોરો બન્યો. અમને વિશ્વાસી એ જમ શતરતી નહીં મારા બાપા ભુલાજી જીવી, મારા બાપા ભુલાજી જીવી. મારો ગરીબ. અરે એ જગતની માતા કહે છે કે વાલા વ્યા ગયા બધે ડાયાના પડી ગયા દુકાળ. મારા બાપ ભૂલા જેવા હસડા હતા એ જગત મેલે વ્યા ગયા હો. અને મળી જોતો ખરા, અત્યારે એ હસડાના પગલે બેહી આ વસ્તી જોવે છે કે જગતની માતા મારી દેવીને કોણ સમજાવે, મારી દેવીને કોણ મનાવે? પણ મારી વસ્તી રવાજો, મારા ભૂલાના વ્યવહારનો ઉજળો કણકો મને ખોખરીની જગ્યાની માતા, મને પાવનની દેવીને, મને રણની દેવી, મને મેળવીને મને આપો. અંદર વસ્તીનો ઉજળો કણકો ખાય તો ખમાની માતા કોઈ પડવા દો.